અને હવે મહત્વપૂર્ણ સમાચારોથી શરૂઆત કરીશું રાજકોટથી. મોટા સમાચાર, જ્યાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં એબીવીપીએ ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું. જી હા, ઇન્ચાર્જ કુલપતિ નિલાંબરી દવેની ચેમ્બરમાં જઈને ઘેરાવ કરવામાં આવ્યો છે. અગિયાર અલગ અલગ મુદ્દાઓને લઈને ઉકેલ ન આવતા વિરોધ કરવામાં આવ્યો. કુલપતિ ચેમ્બર બહાર એબીવીપીના કાર્યકર્તાઓએ રામધૂન બોલાવી વિરોધ નોંધાવ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ગૌરવ ફોન લાઈવ જોડાઈ ગયા છે, સીધા એમની પાસે જઈશું. ગૌરવ, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં એબીવીપીના કાર્યકર્તાઓ પહોંચ્યા, વિરોધ નોંધાવી રહ્યા છે. પહેલેથી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી એક બાદ એક વિવાદોમાં આવતી રહી છે. આ વખતે કયા આવા મુદ્દાઓ છે જેને લઈને વિવાદ થઈ શકે છે?
ચોક્કસ જ નિધિ, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર જ્યારથી ઇન્ચાર્જ કુલપતિ તરીકે નીલાંબરીબેન દવે પોતાનો ચાર્જ સંભાળ્યો છે ત્યારથી વિદ્યાર્થી લક્ષી જે પ્રશ્નો છે કે તેમનો ઉકેલ છે તે આવતો નથી. આવા આક્ષેપ સાથે એબીવીપી છે તે અત્યારે ધરણા પર બેસી ગયા છે અને ભારે વિરોધ છે તે અત્યારે કરવામાં આવી રહ્યો છે. એબીવીપીના જે કાર્યકરો છે કે તેમના દ્વારા નીલાંબરીબેન દવેની ચેમ્બર છે કે તેનો ઘેરાવ છે તે કરવામાં આવ્યો છે અને આ જ જગ્યાએ જે એબીવીપી છે કે તેમનું સ્પષ્ટ કહેવું છે કે અડધો કલાકની અંદર નીલાંબરીબેન દવે પોતાની ચેમ્બરની અંદર નહીં આવે તો ક્યાંક તેમની ચેમ્બરને છે તે તાળા મારવામાં આવશે અને જે જગ્યાએ તેઓ કાર્યક્રમમાં હાજર હશે તે જગ્યાએ જઈ અને તેમનો કાર્યક્રમ છે તે બંધ કરાવવામાં આવશે, તે સહિતની ચીમકી છે તે ઉચ્ચારવામાં આવી છે. એબીવીપીના કાર્યકરો છે કે તેમનું સ્પષ્ટ કહેવું છે કે અગિયાર મુદ્દાઓ છે કે તેમના, શું કહેશો, જે રીતના અગિયાર મુદ્દાઓ છે, વિદ્યાર્થી લક્ષી કામ કેમ નથી થતા?
યુનિવર્સિટી તંત્ર ક્યાંક ને ક્યાંક કામમાં યુનિવર્સિટી તંત્ર ક્યાંક ને ક્યાંક કામમાં પોતાની રુચિ દેખાડતું નથી અને એ કામોને ઠેલવે છે અને વારંવાર જુદા જુદા કારણો આપે છે કે આ કારણ છે, પેલું કારણ છે. વિદ્યાર્થીઓ અનેક વખત એમને રજૂઆત કરવા આવે છે તોય પણ યુનિવર્સિટી તંત્રની આંખો ઉઘડતી નથી અને કાંઈક ને કાંઈક વિદ્યાર્થીઓને કારણો આપ્યા રાખે છે. આવા આવેદનો એપ્રિલ મહિનાથી આપી આવતા એ ઓગસ્ટ મહિનામાં આપ્યા છે, તો એવા તો કેટલા આવેદનો આપ્યા છે, કેટલી વખત રજૂઆતો થઈ છે, તો પણ યુનિવર્સિટી તંત્ર કંઈ ધ્યાન નથી આપતું.
બેન, આપને પૂછવા માંગીશ કે ખાસ મહિલાઓની સુરક્ષાની વાત છે, મહિલાઓની સુરક્ષામાં અગાઉ છેડતીની ઘટના સામે આવી હતી, કેમ કોઈ પગલા યુનિવર્સિટી દ્વારા લેવામાં નથી આવતા, કઈ રીતના જુઓ છો,
શું ભાઈઓને જ પૂછ.
શું કહેશો આપ?
કેમ્પસની અંદર જે બહેનો છે, એસટીએસસીના બહેનો છે, તે હોસ્ટેલની અંદર બહાર ગામથી આવતા હોય કે હોસ્ટેલની અંદર એ એસટીએસસીના બહેનોની કોઈ ફી કે લેવામાં, ભાડું લેવામાં ન આવે, એક એવો એવી વ્યવસ્થા હોય છે એમ. હવે તેને વ્યવસ્થાને સાઈડમાં મૂકીને એસટીએસસીના બહેનો પાસેથી ફી વસૂલ કરવામાં આવી છે. તે ફી અત્યાર સુધીની જેટલી ફી વસૂલાઈ છે.
છેડતીની ઘટનાઓમાં કેમ કોઈ પગલા નહીં?
છેડતીની ઘટનાઓમાં યુનિવર્સિટીમાં આપણે અનેકવાર વિદ્યાર્થી પરિષદની માંગ રહી છે કે યુનિવર્સિટીના મુખ્ય માર્ગો ઉપર કેમેરાથી સજ્જ હોવા જોઈએ, ચોવીસ કલાક મોનિટરિંગ થવું જોઈએ. તે કોઈ પણ વ્યવસ્થામાં યુનિવર્સિટીની આંખ ઉઘડતી નથી. પોતાના વીસી ચેમ્બરની વાત કરું તો વીસી ચેમ્બરમાં કોઈ પણ વિદ્યાર્થીઓ કે પ્રાધ્યાપકો મોબાઈલ લઈને ન જઈ શકે તેવી સુરક્ષાની વ્યવસ્થા છે, તો આ વિદ્યાર્થીઓ માટે આ વ્યવસ્થા કેમ નથી? હું એ પ્રશ્ન પૂછવા માંગુ છું.
ખાસ કરીને પીએચડીની પરીક્ષાને અનેક સમયથી વિવાદ ચાલી રહ્યો છે, કેમ તેનો ઉલ્લેખ ઉકેલ આવતો નથી? શું ભ્રષ્ટાચાર જ થાય છે યુનિવર્સિટીમાં? કેમ કે ગિરીશ ભીમાણી હતા, ત્યાર પછી હવે નીલાંબરીબેન આવ્યા, તોય જે વિદ્યાર્થીઓના પ્રશ્ન કેમ ઉકેલાતા નથી?
પીએચડી એન્ટ્રન્સની પદ્ધતિ પારદર્શક પદ્ધતિ થવી જોઈએ. હમણાં જ વાત કરું કે સંસ્કૃત ડિપાર્ટમેન્ટમાં એક વિદ્યાર્થીનીને ટૂંક સમયમાં પીએચડી પૂર્ણ કરી આપવામાં આવ્યું હતું. એટલે વિદ્યાર્થી પરિષદની માંગ એક એ જ છે કે વિદ્યાર્થી પરિષદની માંગ એવી છે કે પીએચડીની એન્ટ્રન્સ પરીક્ષા પારદર્શક થાય અને જે ખોટી રીતના પીએચડી એન્ટ્રન્સ પરીક્ષા ચલાવવામાં આવે છે, પીએચડી કરાવવામાં આવે છે, તે રદ થવી જોઈએ અને તેની વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ.
ચોક્કસ જ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ઇન્ચાર્જ કુલપતિ કે તે નીલાંબરીબેન દવે છે કે તેમની ચેમ્બરનો ઘેરાવ છે તે કરવામાં આવ્યો છે અને જે જગ્યાએ નીલાંબરીબેન દવે હશે કે ત્યાં એબીવીપીના જે કાર્યકરો છે કે તેઓ પહોંચશે અને ત્યાં પણ તેમનો કાર્યક્રમ છે તે બંધ કરાવવામાં આવશે તેવી ચીમકી છે તે ઉચ્ચારવામાં આવી છે. ભારે વિરોધ વચ્ચે એબીવીપીના કાર્યકરો છે કે જે અત્યારે ઇન્ચાર્જ કુલપતિની ચેમ્બર ખાતે ધરણા પર બેસી ગયા છે અને ભારે વિરોધ છે તે નોંધાવી રહ્યા છે. ખાસ જે રીતના તેમના પ્રશ્નનો ઉકેલ આવવો જોઈએ તે આવી શક્યો નથી અને અગિયાર જેટલા જે મુદ્દાઓ છે કે તે મુદ્દાઓને લઈને તેઓ સતત વિરોધ છે તે નોંધાવી રહ્યા છે. અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં પણ યુનિવર્સિટીના ઇન્ચાર્જ કુલપતિ નીલાંબરીબેન દવે છે કે તે વિદ્યાર્થીઓના પ્રશ્નોનો ઉકેલ છે તે લાવી શક્યા નથી અને તેને કારણે જ આજે એબીવીપીએ ઉગ્ર વિરોધ કરવાની જરૂર પડી છે. આગામી દિવસોની અંદર પણ જો વિદ્યાર્થીઓ લક્ષી પ્રશ્નોનો ઉકેલ નહીં આવે તો તાળાબંધી કરવાની ચીમકી છે તે પણ એબીવીપીના કાર્યકરો છે કે તેમના દ્વારા આપવામાં આવી છે. રામધૂન બોલાવી છે, ઉગ્ર સૂત્રોચ્ચાર કરાવવામાં આવ્યો છે. જો આગામી દિવસોમાં તેમના પ્રશ્નોનો હલ નહીં થાય તો ઉગ્ર આંદોલન ચલાવવાની પણ ચીમકી છે તે ઉચ્ચારવામાં આવી છે. જી નિધિ.
જી બિલકુલ ગૌરવ, પૂરી માહિતી માટે આભાર. તો હાલ તો એબીવીપીના તમામ જે સમર્થકો છે તે અહીંયા પહોંચ્યા છે, વિરોધ નોંધાવી રહ્યા છે. આપને જણાવી દઈએ, અગિયાર જેટલી અલગ અલગ માંગણીઓ છે જેને લઈને અહીંયા ન્યાય કરવાની માંગણી આ તમામ કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવી રહી છે.